નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 23 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો સોમવાર અને એક દિવસની રજા બાદ આજે માર્કેટ ખુલ્યું છે. તો આજે કપાસના ભાવ ક્યાં સુધી જઈ શકે છે, સાથે કપાસના સૌથી ઊંચા ભાવ ખેડૂતોને કેટલા મળી શકે છે અને કપાસ બજાર નીચે તરફ જશે કે ઉપર તરફ જશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા એમસીએક્સ વાયદાથી. તો એમસીએક્સ વાયદો જે પ્રીવિયસ ક્લોઝ થયો હતો લેટેસ્ટ 23 ડિસેમ્બર 2024 મુજબ, તો અત્યારે 53,840 રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 180 રૂપિયાનો ઘટાડો અને માઇનસ 0.33%ના ચેન્જીસ અત્યારે મિત્રો જોવા મળી રહ્યા છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો આજે જ્યારે ક્લોઝ થશે ત્યાં સુધીમાં 54,000નો હાઈ મારે એવી ધારણા મિત્રો અત્યારે જોવા મળી રહી છે, કારણ કે આજનો હાઈ વાત કરીએ તો 53,990 સુધીમાં તો ચાલ્યો ગયો છે. હવે મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની, તો ન્યુયોર્ક વાયદો $68.69 સમથિંગ જોવા મળી રહ્યો છે અને જેમાં વાત કરીએ તો 0.63 ડોલરનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. તો અત્યારમાં જે બંને વાયદા બજાર છે સારી એવી સ્થિતિમાં ઓપન થયા છે અને જો આ જ રીતે કન્ટિન્યુ રહ્યું તો end of the day New York વાયદો પણ $70ની નજીક પહોંચે એવી ધારણા છે. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો આજે જે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ ખેડૂતોને 1550 પ્લસ મળે એવી ધારણા છે. આજની જે હાઈ પ્રાઇસ છે કપાસની અમુક અમુક સેન્ટરોમાં એ 1550 સુધી જશે, પરંતુ મોસ્ટ ઓફ સેન્ટરોમાં ભાવ નહીં હોય. અમુક 1થી 2 સેન્ટરો એવા હશે જ્યાં કપાસના જે ભાવ છે એ ખેડૂતોને મળશે. બાકી જે મોસ્ટ ઓફ સેન્ટરો છે એમાં કપાસના ભાવની વાત કરીએ તો 1100 રૂપિયાથી કપાસની સ્ટાર્ટિંગ પ્રાઇસ સ્ટાર્ટ થશે અને જે એન્ડ છે મિત્રો એ 1480 અથવા તો 90 રૂપિયા સમથિંગ થઈ જશે. તો આ જે આપણે ભાવ છે 1100થી લઈને 1490 વચ્ચે માર્કેટ જોવા મળશે. હવે મિત્રો માર્કેટ એનાલિસિસની વાત કરીએ તો આજનું જે માર્કેટ છે એ 20-80 જોવા મળી શકે છે કે 20% જે સેન્ટરો છે એમાં જે કપાસના ભાવ છે એ 1500 રૂપિયા સુધી જોવા મળી શકે છે. અને આ 20માં મિત્રો આપણે પણ 1490 પ્લસ જે માર્કેટ હોય છે એને આપણે 1500માં મિત્રો ઓપન રાખેલા છે. એટલે કે માર્કેટ આજનું જે છે એ સારું એવું જોવા મળી શકે છે. સાથે કપાસની આવકોની વાત કરીએ તો 3થી 3.5 લાખ ગાંસડીની આવકો થાય એવી પણ ધારણા મિત્રો અત્યારે જોવા મળી રહી છે. અને જેમ બજાર આપણે કહ્યું એમ 20-80ની સ્થિતિમાં જોવા મળશે. ને હવે મિત્રો આપણે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જે કપાસના આપણા એવરેજ ભાવ છે એ એવરેજ ભાવમાં મિત્રો 7325 રૂપિયા જોવા મળી શકે છે પ્રતિ ક્વિન્ટલના. સૌથી નીચા ભાવ 6841 અને સૌથી વધુ ભાવ 7531 રૂપિયા જોવા મળી જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસ અને ડુંગળીનો વિડીયો સ્ક્રીન ઉપર બતાતો છે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.